વડોદરા શહેરમાં ભેળસેળવાળી ચીજવસ્તુઓ મળતી હોવાની અનેક ફરિયાદો વચ્ચે માત્ર તહેવારો સમયે સક્રિય થઈ નમૂના લેતા ખોરાક શાખાની નિષ્કાળજી સપાટી પર આવી છે. કારેલીબાગ વિસ્તારમાં લાયસન્સ વગર મંડપમાં થતા મરી મસાલાના વેચાણની જાણકારી મળતા ખોરાક શાખાની ટીમ દોડતી થઈ હતી અને મસાલાનું વેચાણ બંધ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ખુલ્લેઆમ ભેળસેળયુક્ત ચીજવસ્તુ વેચાતી હોવાની અનેક ફરિયાદો કાઉન્સિલરો તેમજ માંજલપુરના ધારાસભ્યને કરી હતી, તો બીજી તરફ માત્ર તહેવાર સમયે જ એક્ટિવ થતી ખોરાક શાખાની ટીમની કામગીરી સામે પણ સવાલો ઊભા થતા રહે છે. ત્યારે બુધવારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં મંડપ બાંધીને લાયસન્સ વગર મરી મસાલાનું વેચાણ થતું હોવાની ચોંકાવનારી બાબતો ધ્યાને આવી હતી. કારેલીબાગના મુક્તાનંદ ચાર રસ્તા નજીક સ્કાયટોપ ફૂડ પ્રોડક્ટ નામના મંડપના વ્યાપારીએ વડોદરા કોર્પોરેશનના આરોગ્ય વિભાગના ફૂડ સેફ્ટી સર્ટિફિકેટ વગર મસાલાની ચીજ વસ્તુનું વેચાણ કરતો હતો. ફૂડ ઇન્સ્પેક્ટરની ટીમે તપાસ કરી મરી મસાલાનું વેચાણ બંધ કરાવ્યું હતું.
અ, અ, હાલમાં અહીંયા અ, લાયસન્સ બાબતે જ ઇન્સ્પેક્શન કરવા આવેલા છીએ. અ, આ સદર જે વેપારી છે તેઓ દ્વારા માર્ચ મહિનામાં અ, અરજી કરવામાં આવેલ છે, પરંતુ દસ્તાવેજી પુરાવો પૂરતા ન હોવાના કારણે અ, તેમની અરજી પરત મોકલવામાં આવેલ, જે ચેક વેપારીએ જ કરવાનું હોય છે, પરંતુ તેઓ દ્વારા ન કરવામાં આવેલું હોય એઓની અરજી હાલમાં રિજેક્ટ કરવામાં આવેલી હોવાથી અત્યારે એમનો બિઝનેસ બંધ કરાવીએ છીએ.
બેન, એટલે અરજી રદ કરવામાં આવી છે એટલે એવું માની શકાય કે એમની પાસે અત્યારે ફૂડ સેફ્ટી લાયસન્સ નથી?
અ- અ- અત્યારે નથી. અત્યારે એમની પાસે ફૂડ સેફ્ટીનું લાયસન્સ નથી, એટલે અ, એમનો ધંધો અત્યારે બંધ કરાવીએ છીએ.